Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજે તો છે સાતમનો દિવસ. તો બસ આખરે એ દિવસ આવી ગયો જેમની પ્રજ્ઞા વર્ષોથી રાહ જોતી હતી અને બસ તૈયારી પણ થઈ ગઈ છે. હમણાં જવાનું છે આપણે શીતળા માતાના મંદિરે, કારણ કે પૂજા કરવાની છે અને પછી આવીને આપણે ચા પાણી નાસ્તો ને બધું કરવાનું છે. આજે પ્રજ્ઞા તો ચા પાણી નાસ્તો ને કંઈ નહીં કરે, પણ આપણે ખાલી ચા પીશું. વાલી ગુડ, એવું છે, બનાવી દીધી.
તમારી ચા બની જ ગઈ, તમે ચા પી જ લ્યો. હા હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આટલી બધી બુલેટ ટ્રેનની સ્પીડે ક્યાં જવું તારે?
પછી સિયાન સુવાનો ટાઈમ થઈ જાય ને પેલા પાછા પૂછીને આવતા રહીએ, નહીં તો પછી બેનને સુવાનો ટાઈમ થઈ જાય તો પછી બધું વખડાઈ જાય. મેં કીધું સાડા સાત સુધી સુતી રહે. તો મેં વર્ષાબેનને કીધું હતું તમારે યારે આવજો, આપણે બે જાવું સાડા આઠ ની આસપાસ. તો બેન સાડા છ વાગે આમ જાગી ગયા.
હમ એ વાંધો નહીં, એમાં હું આજે એમને ખબર હોય ને કે મારા મમ્મીને પૂજવા જવાનું છે, તો કે હું એ વારે હાર હથવારો કરાવતા જ જાઉં એમનો. હે
હા, હથવારો તો કરાવવાનો જ હતો, પણ એટલું વહેલું જાગવાનું નતું ને.
હા, પણ તો પૂજવા આવે ને જાગે તો જ આવે ને. કેમ સિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એ લામ લામ સીતારામ. એ બસ અમાર બેન બા હે ને બધું એનામાં બિઝી છે, કઈ રિએક્શન નહીં આવે. ફટાફટ આપણે ચા પાણી પીવું હોય તો પી લઈએ, નહીંતર પછી પેલા પૂજી આવીને પછી આપણે આવીને કરશું, એવું કંઈક કરશું. શું કરવું
ના, તમે ચા પીએ જ લ્યો, તમારે ચા પીવાની છે એટલે સિયાને પછી ખવડાવવાનું જોઈશ, આવીને ખાહે તો કંઈક કરીશું, ખવડાવીશું.
એવું છે? હમ અને બાકી અહીંયા પૂજાની થાળી થઈ ગઈ છે એકદમ રેડી, ને જવાનું છે આપણે અહીંયા બાજુમાં જ જે મહાદેવજીની આરતી થઈ છે ત્યાં જ, બરોબર ને વાલી?
યસ, પૂજાની. હા, ત્યાં બાજુમાં શીતળામાનું મંદિર.
મંદિર છે, તો ત્યાં ફટાફટથી જઈ પૂજા પાઠ ને બધું કરતા આવીએ અને પછી આવતા રહીએ પાછા ઘરે.
યસ, પછી તમારા લોકો જોડે શેર કરશું, ત્યાં પૂજાને કરશું એ હે ને સબ્જી.
હમ
પછી આવીને ચૂલાની પૂજા ને ઉમરાની પૂજા ને એ બધું આવીને થયા રાખશે અમારું.
બેનબાને લઈને આપણે નીકળી ગયા છીએ મંદિરે જવા માટે. સિયાબેનને પણ આજે કંઈક નવું નવું લાગશે કે મારા પપ્પા જ હવાર હવારમાં મને બહાર લઈ જાય છે, એવું છે. હે સિયા, હવાર હવારમાં બહાર લઈ જાય છે ને અહીંયા અમારા આ તો હવની પેલા વહી ગઈ.
મારે જાવું પૂજવા તો વહી જાવ ને, પૂજવા જાવું તો વહી જ જાવ ને.
હે એવું છે.
બા કપડા ધોવે છે. લીધું લીધું.
આપણે મંદિરે તો પહોંચી આવ્યા છીએ, પણ મંદિરે અત્યારે પૂજવામાં થોડીક એવી ભીડ છે, તો કીધું ચલો પેલા ફટાફટથી તમને લોકોને મહાદેવજીના દર્શન કરાવી દઈએ. આરતી થતી હોય ત્યારે આપણે ઘણી વાર બોલતા હોય છે કે મહાદેવજીની આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આ જ મહાદેવનું મંદિર છે કે જ્યાં આરતી સ્ટાર્ટ થતી હોય છે. જય શિવ શંકર ભોળાનાથ.
મંદિરે પૂજા ને બધું કરીને આવતા રહ્યા છીએ અને બસ મૂકી દીધો છે આપણો ચા અહીંયા ગરમ, ને બીજી તરફ થાય છે આપણે અહીંયા ચૂલાની પૂજા, બરોબર ને? અને અહીંયા અમાર અમાર બેન બા હું હું એ હું હું એમ ન હોય ગલવાનું ખબર ભલે છે તમને કઈ. ક્યાં ભાઈ ગયા બેન? જો જો જોજો અમને ક્યાં જાય.
શું સિયા? હા હા, અહીંયા છે મમ્મા.
હા હમ તો કઈ નહીં, ચલો ફટાફટથી આપણે હવે પૂજા કરી લઈએ ચૂલાની ને બધી, પછી ઉમરા પૂજન. કેમ
યસ, પછી હમણાં ઉમરા પૂજન કરી લઈએ.
હવે થાય છે ઉમરા પૂજન ને અમાર બેન બા રસોડા માટવાના છે. હે
હા હા, સિયા આવતી રહે અહીંયા, મમ્મા બોલાવે, ચાલ.
મમ્મા બોલાવે, ચાલ. મમ્મા કેમ સાંભળતી હોય તારો અવાજ એમ? હીટવેવની આગાહી ગઈકાલની હતી ને એની બદલે આજે હવાર હવારમાં ગરમી એનો પ્રકોપ દેખાડે છે. હીટવેવ આજે હે કે ગઈકાલે હોય ગયો કઈ ખબર નથી પડતી, પણ કઈ નહીં, આપણે ગયા હતા તો પૂજા ને એ બધું કરવા માટે તો સિયાબેનને તેડીને લઈ ગયા હતા બહાર. તો સિયાઈ નીતરી ને હું નીતરી તો કીધું હાલો હવે હવાર હવારમાં નાઈ તો લીધું છે આપણે, પણ નાયા પછી પાછું હાવ આમ કહીને કે નાયા નથી ને એના જેવું થઈ ગયું ને અમારે બેન બા ઢપ થઈ ગયા, ઢપ એમ કલાય ખબર પડે છે લીંગડા લડી જાઓ પછી. હા લોતાય નહીં આવલે પછી ખબર પડે તમને કઈ એવું ન કલાય. હા તો કઈ નહીં, સારું હાલો હવે ઉમરા પૂજન ને બધું કરે છે એ બધું પતી જાય પછી આગળ બ્લોગ આપણો કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
ચલો, આપણે બધું કરી લીધું, પૂજી એવા બધું કરી લીધું અને ઘરકામ કરીને પણ ફ્રી થઈ ગયા. હવે કરવાનું છે, જૂના વેશમાં આવી ગયા છીએ અને હવે કરવાનું છે આપણે ગરમરનું અથાણું. કેમ કે સાબજી કાલે કેશોદથી આવ્યા ને તો ગરમર લેતા આવ્યા છે, તો બનાવી નાખીએ ગરમરનું અથાણું. હમણાં કેરીની રસની સિઝન આવી જાય પછી જોરદાર મજા આવશે અથાણું ખાવાની. તો ફાઇનલી મેં કીધું હવે નવરી થઈ ગઈ છું ને આજ કાંઈ રસોઈ તો છે નહીં કરવાની, તો ફ્રી છીએ તો બસ બનાવી નાખીએ. અને હજી સુધીમાં વાંધો નથી એવો, હજી તો જો કે પોણા નવ થયા છે એટલે ચા હજી યાદ નથી આવી. જોઈએ દિવસ જેમ જેમ ચડે પછી શું શું થાય અને પછી ચાની યાદ આવે છે કે નહીં, એ કન્ટિન્યુ રહે છે આપણું. અને બાકી પછી ફટાફટ ગરમરના અથાણા બનાવી નાખીએ. કોને કોને બનાવી લીધા ને કોને કોને બાકી છે ગરમરનું અથાણું. ચલો, સવારે ગરમરનું અથાણું કરતા હતા ત્યારે મળ્યા હતા છેક, અને પછી કંઈ કન્ટિન્યુ જ ન કર્યું અને મીન્સ કે કામ હતું એટલે કામ કરતી હતી ને વિડીયો કન્ટિન્યુ ન કરી શકી, કેમ કે ત્યાંથી આપણે અથાણું બનાવીને સીધી સિયાન સુવડાવીને પછી આપણે જતા રહ્યા હતા પાર્લરને. પાર્લરથી આવી હતા પોણા બાર વાગી ગયા હતા, તો પાછો બેનનો ટાઈમ થઈ ગયો હતો, તો એમને હાંચવા અને એમને સુવડાવતા સુવડાવતા આપણે પણ સૂઈ ગયા એક વાગે. તો એકથી પોણા ત્રણ સુધી આપણે નીંદર ચડી ગઈ. બેન રમતા હતા અને આપણી આંખ ઉઘડતી નહોતી, તો આપણે અત્યાર સુધી સુતા રહ્યા અને મારી ઘરમાં અત્યાર સુધી હમણાં પડી હતી. તો હવે આપણે એમને ફાઇનલી બવણીમાં ભરવાની છે અને જોઈએ કે બવણી કઈ ખાલી છે. અહીંયા ઉપર ખાલી છે એવી દેખાય છે. તો બસ ઉપરની બહેણીમાં નહીં આવે એટલે એટલી બધી કંઈ મહેનત આપણે કરવી નથી. નાની બહેણીમાં હામી જાય તો આપણે નાની બહેણીમાં હાથી અને ભાઈ ગરમર ભરી દઈએ, નહીં જો આજ નહીં ભરીએ ને તો પછી બધું ટફે ચડી જાય અને પછી પાછો કે દિવસે વારો આવશે એ કાંઈ નક્કી નહીં. તો જો આ બરણીમાં આવી જાય ને તો આમાં ભરી દેવીશ, પણ નહીં આવે. પોણી તપેલી ભરાઈ ગઈ છે. જો કેરીના પાણીમાં સવારે નાખીને રાખી છે ને આ બધું ઠેકાણે કરવાનું બધું પડ્યું હતું, કંઈ કામય ન કર્યું અને કાંઈ ન કર્યું. અને જે અમુકનું વ્રત હતી તો હુઈ ગઈ, નીંદર આવતી હતી ને તો એમ થયું કે સૂઈ જાય, જોકો આવે તો જોકો આવે ને બેનને દઈ દીધા હતા કાર્ડ્સ ને એવું બધું રમવા. તો વળી આજે એમનું ગાડું આવેલું તો બેન બા રમતા હતા ને આપણે મેં કીધું નીંદર કરી લઈએ. તો ચલો હવે બરણીમાં આપણે ગરમરનું અથાણું ભરી દઈએ. એમાં આપણે નાખશું કેરીનું પાણી, નમક અને હળદર, જે બધા આપતા હોય તો બધાને આવડતું જ હશે. અને આ અમારે આંબવા જાય છે. હું આંબુ તારે સી અહીંયા? હે શું નથી પકડાતું તારાથી? મમ્મા પકડાઈ ગઈ, પકડાઈ ગઈ મમ્મા, પકડાઈ ગઈ મમ્મા, હા મમ્મા પકડાઈ ગઈ તારાથી. બેન બાના અહીંયાથી આંબવું છે. હવે કાંઈ બી ખુલ્લું રાખીએ એટલે જ કરે. કાલે મેં દોડીને જતી રહી હતી તો ડ્રેસિંગનો દરવાજો ખુલ્લો હતો તો એ તો આજે બી જ છે. ચલો હવે હું અથાણું બનાવી લઉં પહેલા.
પોણા આઠ થઈ ગયા છે અને મહાદેવજીની આરતી પણ થાય છે. સવારે તમે લોકોએ મહાદેવના દર્શન તો કર્યા, અત્યારે બસ એમની આરતી ચાલુ થઈ ગઈ છે. આપણે દીવાબત્તીને એવું બધું કરી લીધું છે અને અહીંયા અમારે ઘરમાં ચાલુ થયું છે હવે ફેશન શો, કારણ કે ખરીદી કરીને આવી જ ને તો હવે ફેશન શો ચાલુ થયો છે અમારું અહીંયા. એટલે હમણાં થોડીક વારમાં ફેશન શોમાં છે ને મોડલ સામે આવશે અને રેમ્પ, આ ઓલું કેવું કહેવાય, રેમ્પ વોક કહેવાય કે શું કહેવાય, કે કહેવાય ને એવું એવું કરશે અને તમારે કહેવાનું છે કે કેવું લાગે છે, કારણ કે સિયાબેનના સાથે લઈને ગયા હતા ખરીદી કરવા માટે. અમારે શું આવતીકાલે પાછો બહુ મોટો પ્રસંગ આવે છે અમારે, એટલે પ્રસંગમાં હાજરી આપવા માટે અમારે છે ને લેવું જ પડે એવું હતું. કેમ ફેશન શો?
તો ફેશન શો છે, ફેશન શો
હમ ફેશન શો છે. હું પપ્પા ઊભી તો રહે અહીંયા, એક તો રેમ્પ વોક આમ ન હોય કે હું લંગડો લંગડો જતો હોય ને વાતું કરતી.
રેમ્પ વોક કરવા કીધું.
ઓહો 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 હો, વધી ગયું, ઓવર થઈ ગયું થોડુંક એવું.
વધી ગયું થોડુંક ઓવર, કઈ વાંધો નહીં, ચલો બાજુ
હમ અને બાકી આપણે તમારા લોકોનો જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે. ઘણા બધા લોકોનો આ પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ આજે ફાઇનલી સોલ્વ કરી દીધો છે. અને હા, આપણે કહીએ ને કે પેલા જે માઇક ડિસ્ટર્બન્સ ન આવે આજુબાજુવાળાનો અવાજ ને એવું બધું, ખાલી અમે જ બોલીએ ક્લિયર કટ તમને સુધી પહોંચે એટલે સંભળાય વિડીયોમાં, અને તમને લોકોને વિડીયો જોવાની બહુ મજા આવે એવા માઇક આપણે લઈ લીધા છે. હમણાં એ માઇક ક્યાં છે એ હવે જોઈએ છે ક્યાં મૂકી દીધા છે, કારણ કે આપણે તો ઓફિસ જતા રહ્યા હતા, એમેઝોનમાંથી આવી ગયા હતા, સવારે જ કોલ આવી ગયો હતો. જોઈને ચેક કરી લઈએ અને પછી રેગ્યુલર આપણે એવી જ રીતે વ્લોગ બનાવશું એટલે તમને લોકોને પણ વ્લોગ જોવાની મજા આવે. અને અત્યારે હવે અમારે ગઈ છે રેમ્પ વોક કરતી કરતી બાજુમાં વહી ગઈ છે. કઈ ગઈ રેમ્પ વોક વાળી? અહીં બેસી ગઈ છે રેમ્પ વોક કરતી કરતી.
અહીંયા બે ભાઈને મજા નથી એટલે.
ખબર કાઢવા આવ્યા કિલો એક સફરજન લઈને હવે હોય ને સાહેબ?
અને ઈ જો હું કહેતી હતી માહી, મારા ભાઈ તો મારે ખબર કાઢવા જ નથી આવ્યો.
હે હું લે લે એટલે એ હું થઈ ગયું, એ હું થઈ ગયું, પેપર કેવાક જાય છે? હે સાહેબ, કિલો એક સફરજન લઈને આવવાનું ને બધા ખબર કાઢવા.
ના પાડી પડે.
હમ શું છે
કાંઈ નહીં, એને મજા નથી એટલે બેઠી છું હું એલા.
શું છે તાવ પાછો?
તાવ તાવ આવી ગયો પાછો. અટલ આવી ગયો.
થોડીક વાર પહેલા તમને લોકોને કીધું હતું કે આપણે લીધું છે માઇક, તો આ માઇક લીધું છે, પણ જોઈએ એવું નોઇઝ કેન્સલેશન કે એવું આપને રિઝલ્ટ નથી મળતું, એટલે હવે અમને પાછું આપણે રિટર્ન કરવાનો વારો આવ્યો છે. જોઈએ છે છતાં પણ આમાં તો લખ્યું છે કે થ્રી લેવલ સુધી નોઇઝ કેન્સલેશન કરે છે, પણ થતું નથી. આપણે બધી રીતે ટ્રાય કરી લીધી છે હવે, અને છતાં પણ હજી એકવાર યુટ્યુબ પર વિડીયો સર્ચ કરીને જોઈ લે ભાઈ કઈ રીતના આમાં નોઇઝ કેન્સલેશનનું ફંક્શન છે, પછી આપણે રિટર્ન કરી દેશું ને બીજા માઇક મંગાવી લેશું. બાકી તમારી ઈચ્છા જે છે એ ઈચ્છા તો આપણે પૂરી કરશું જ. ના હાલો, હવે આપણે એકલા જ ખાવાનું છે તો ખાઈ પી લઈએ, કારણ કે છે પાણીપુરી. પ્રજ્ઞાને તો એકટાણું છે તો એ કે બપોરે મેં એકટાણું કરી લીધું છે. साढ़े आठ बज चुके हैं और हम लोग खाना खा रहे हैं। हम लोग मीन्स मैं अकेला। यहाँ पर तो फलाहार हो रहा है, रसिक भाई की चटनी है, साथ में मोरी मोरी वेफल है। <laughs> मोरी मोरी है ફળાહાર કરવું હોય તો, બાકી પાણીપુરી ખાવી હોય તો અહીંયા આવી જાઓ.
આવી જાઓ, ફરાળ કરવો હોય તો નાના દૂધ છે.
આવું કંઈક છે બધું આપણું. આ પેકેટ આજે આપણે છે ને ખૂટવાડવાનો વિચાર છે. કેટલા ટાઈમથી આપણે પચાસ પૂરી ક્રોસ નથી કર્યા, તો આજે પચાસ પૂરી ખાઈ જવાનો વિચાર છે. જોઈએ છે આપણેથી ખવાય છે કે નહીં. અને બાકી તમે લોકો કેટલી પૂરી ખાઈ શકો છો મેક્સિમમ એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે, બરોબર ને?
બાકી રેકોર્ડ કેટલી પૂરીનો છે એ કહી દો.
સેવન્ટી ટુ કે સેવન્ટી ફાઈવ?
Seventy two.
હા, સેવન્ટી ટુ પૂરીનો રેકોર્ડ છે આપણો, એકલા હાથે ખાધેલી હો આપણી. હા,
આ વાત સાંભળી લીધી. આના પછી કયો કે પૂરી પાણીપુરી ખાલી છોકરીઓની ફેવરેટ હોય કે છોકરાઓની હોય?
થઈ ગયા ફ્રી ના આજે અચાનકથી પ્લાન બની ગયો છે પંજરી પાક બનાવવાનો. પંજરી પાક હોય કે પંજરી હોય?
એ પંજરી હોય ભગવાનની પ્રસાદીની.
ઓકે ઓકે, સોરી ભગવાનજી, માફ કરજો, હું પંજરી પાક પંજરી પાક બોલતો હતો, પણ પંજરી તો પંજરીમાં શું શું હોય, કેટલી વસ્તુ હોય?
પંજરી રામનવમીની. ધાણા, સૂંઠ, સુવાદાણા, ગુંદ, ટોપરાનું ખમણ, ઘી અને સાકર.
અને આ બધું પેલા શેકી લેવાનું.
શેકવાનું છે, ધાણા શેકવાના છે અને સુવા દાણા શેકવાના છે.
હમ
સૂંઠ તો પાવડર હોય, ટોપરાનું ખમણ હોય ને ગુંદ ઘીમાં શેકવાનું હોય.
હમ ઓકે. અને આ વિડીયો તમને ઓલરેડી મળશે જે દિવસે રામનવમી હશે ને એ જ દિવસે. તો બસ રામનવમી જે લોકોએ પંજરીની પ્રસાદી ના લીધી હોય અત્યારે વર્ચ્યુઅલી લઈ લ્યો.
અત્યારે વર્ચ્યુઅલી ન હોય, ભગવાનને લીધા પછી પ્રસાદ લઈ લેવાની હોય, એટલે વર્ચ્યુઅલી પણ અત્યારે
એવું છે. કેમ આમ થાય થાય છે અત્યારે મારાથી ખબર નથી પડતી.
તમે નીંદરમાં આવીશો ને એડિટિંગ કરવાનું બાકી છે એટલે એના વેમમાં છો એટલે
એવું તો છે જ બધું. હું આમાં કેટલાક તાણીને પૂગી મને એ નથી ખબર પડતી.
નાનું જ પવાલું છે, મોટું.
હે તને કહું,
હા એમ. હા તમે તમને જવાબ આપો, હું મિક્સરનું પવાલું બતાવી.
આજે તો આપણે છે શીતળા સાતમ, એટલે આપણી ઘરે તો એ વસ્તુને બધું દળાય નહીં, એટલે લઈ આવ્યા છીએ અહીંયા વર્ષાબેનને ત્યાં, અને અહીંયા બધી વસ્તુ દળવામાં દળાઈ ગઈ છે.
હવે ચાળવાનું હજી પાછું ડીશમાં છે. શું છે? ખાંડ આમાં નાખી દઉં ડીશમાં.
હે શું હે
હા બધું ગળે જાઉં, તમને જવાબ દો, આને જવાબ દો, ક્યાં જવાબ? આમાં નાખો, આમાં.
તે લે, મલ્ટીટાસ્કિંગ વાઈફ કોને કહેવાય?
બસ આને જ કહેવાય, આને જ કહેવાય
હે હા, તો પછી બધી જગ્યાએ તારું ધ્યાન હોવું જોઈએ.
છે જ ને. જો દવા પીવાઈ ગઈ છે માહિતી નહીં
હમ ઓકે, તારે પીવી છે?
નહીં, ભગવાન છેટા રાખે દવાથી, મારી થોડી છે.
હમ તો કઈ નહીં, હાલ હવે ફટાફટ હમણાં પંજરી બની ગઈ એટલે પછી બેન બા તો સુઈ ગયા છે, ભૂલી ગયા છે.
સાચું ને બા? હા,
અહીંયા હવે પંજરીની અંદર એડ થાય છે સૂંઠ પાવડર અને સાથે સાથે ટોપરાનું છીણ, એટલે કે જે લાંબી હેરુવાળું છે કે કયું છે?
પાવડર, ટોપરાનું ખમણ, તળી ખમણ.
હે, સળી ખમણ. ઓકે.
યસ,
અને અહીંયા આપણી આ પંજરી થઈ ગઈ છે એકદમ રેડી, બરોબર ને?
એકદમ રેડી. હજી ઘી નાખવાનું છે ને ગુંદ તળી નાખવાનું છે. તો ગુંદ અત્યારે તો આપણે તળશું નહીં ઘીમાં, એટલે એ સવારે ગુંદ એ સવારે તળશું ને ઘી સવારે એડ કરશું.
હમ ઓકે.
એ બે વસ્તુ પૂરતું સવારે, પણ દળવાનું કામ મોટું નીકળી ગયું. ઘી ઘીમાં ગુંદ તળતા તો વાર ન લાગે, એ તો ફટાફટ થઈ જાય.